એ ખેતરમાં આવી ગયા છીએ તમાકુ જોવા. અમારી વાડી તમને બતાવો ને, આજે સરસ મજાની વાડી છે. આ જો આવે અમારા વસીબેન પંચાલ, હેતલબેન પંચાલ આજે અમારા ક્ષેત્રમાં તમાકાનું આ મુલાકાત લેવા જોઈએ છે.
વિડીયો ચાલુ થઈ ગયો.
કોણ આજ તો તે હેડ્યા તમાકુ જોવા તો એમ?
તમાકુ જોવા જઈશ આપણે ઘણા ટાઈમ પછી તમાકુ જોવા. હોવે,
ના ના, સારું સારું, થોડો બતાવો બધું.
કેવું તમાકુ છે તમે બતાવી દે. હાલો હવે
કામ તો ઢાળ્યું એમ તો
તમે કેમ ધાડી આવે આટલી બધી ધાડી આવે એમ?
આ આમાં નણંદના ઢાડવા આવે છે કોણ? હોવે, ઢાડવા આવે છે.
લાવ કાપી
શિયાળો છે એટલે.
હવે
કાપ.
ઓ નમસ્કાર, આજે અમે ખારામાં અમારા ક્ષેત્રમાં મુલાકાત કરવા આવ્યા તમાકાની. આ તમાકુ બધું અમારું જ છે.
મસ્ત લાયો
તમાકુ સરસ મજાનું છે. હવે પીલા આવ્યા છે બહુ અને ભૂંગળી બહુ છે.
વાઈ નાખી છે આપણે તમાકુ.
પીલા તો નહીં આવ્યા તમારે,
અમારે તમાકુ પીલા નહીં,
તો પીલા ભાજેલા છે.
ભાજી ગયા છે પીલા તારે.
હવે ભાજ નાખ્યા છે ને વાળી નાખી.
તમાકુ કેટલા પોતરી પાડો છે ને તમાકુ
મસ્ત તમાકુ
તમાકુ જો કેવી છે આ તમાકુ અમારી દેશની છે, આ મારી છે. તમે કેવું તમાકુ લાગે છે કોમેન્ટ કરજો. તો આપણે તમાકુ જોઈ લો, આપણે ગોગા બાપજી દર્શન કરી લો. ઘણા ટાઈમ પછી આપણે આવ્યા છે તમાકુ જોવા અને આપણે તમાકુ પણ હવે વાળી નાખી છે, હવે ખાલી
ગોગા પાસે મસ્ત તમાકુ છે.
મસ્ત તમાકુ.
કાપવાની છે. ગોગા બાપજી દર્શન કરતા હોય.
ચાલો,
જો તમાકુ જોવા આવી ગયા છે. તમાકુ કેવી છે જો,
તમાકુ બહુ મસ્ત ભાભી તમારી છે હો.
સારી છે મારી.
હા, સરસ તમાકુ છે.
તમાકુ તો કેળે કેળે હમું છે ને
આ તમાકુ મારી છે, ઓલું તમાકુમાં નળદનું ખેતર છે, એ જોવા જવાનું છે આપણે, બાજુમાં જ છે.
ભાજી બહુ સરસ છે તમારો હો, મસ્ત તમાકુ થઈ.
આવું તમાકુ કરે છે કોમેન્ટ કરજો. જો આટલા આટલા કેડે તમાકુ આવી ગઈ છે, તમે બતાવી ને આપણે એક મહિના માટે તમાકુ આવી ગઈ છે.
તમાકુ એટલે તમ
તમારે તમાકુ ખાવું હોય તો કોમેન્ટ કરજો ને
પીલા તમાકુ ખાવા તો ખાવાની નહીં હારી હવે.
ખબર કુટાઈ. હા, તો લેવી જરા લઈ જાજો, ભાવ સારો આલજો. કેટલો પોદરા કેટલા મોટો મોટો જો.
હવે અમારી તમાકુ જોવા જવાનું,
ચલો અમારે નણંદનું ક્ષેત્ર બતાવી દે તમને.
વિકાસ સારો છે ને તમાકાનો.
હવે એ તમાકુ કેવું છે?
અમારા ખેતરમાં જવાનું છે. અમારા ખેતરમાં જવાની જગ્યા
ચલો
હવે
છે.
જો મિત્રો, એક આ ભાઈ આ તમાકા એટલી મહેનત કરી છે ને, સોલિડ કે કચરો દેખાય છે.
જય ગોગા મહારાજ,
તમાકાનો વિકાસ જુઓ,
ગોગા મહારાજ.
આ પત્તું કેટલું જાડું છે છે ને. ડલમાં તમાકુ આવી ગઈ છે અને તમાકામાં હવે છે ને એક બે પાણી પીસી અને તમાકાનો હવે વઢાવ આવી જાય.
અમારે તો પીલું છે. ઓહો હો હો, તમાકુ જોવા આવી છે પણ મને તો એટલી બધી એ નહીં વેચું. જો કેટલો કચરો છે મને.
આ અમારે નણંદનું ખેતર છે ને
આ દાળદરી કેટલા કહેવાય, બહુ દાળદરી કે કચરો એટલો ભર્યો છે. તમાકુ મસ્ત છે પણ કચરો બહુ છે.
તમાકામાં થોડું ખોટ છે કે ને
ખોડ લીધું ને ગતું
એટલું ખોડ ખોડ જુઓ
તો
કોકને કહેતો ખોડ લઈ જાય કોકને.
તો અમારા ભાઈનું તમાકુ કેટલું મસ્ત છે.
તમારે ભાજીયા સારા હશે ને એટલે.
અમારે ભાજીયા જો આ ભાજી સારો હોય તો આવું હોય. આ ભાજીયા માં કેવું પડશે
હા
તમારે તારે આવું કરાય કે થોડું કરે તમને?
કે ભાઈ આવું. હા, આ સોમભાઈ મારે કેવું પડશે. સોમભાઈ આવે છે ને માસી તો.
હવે
હોય
હા, તો સોમભાઈને કેવું પડશે.
તો
તમાકુ સરસ છે પણ કચરો બહુ છે મોય.
બધું લઈ લેવાય દે કોક પાસે, આપણે ના લઈ કાકો.
ઉગારો બહુ છે અંદર.
ઉગારો ખૂબ છે ને પોદળો તો બહુ મોટો મોટો છે એમ તો.
હા, બહુ ઉગારો, કેટલો ઉગારો. ઓહો હો,
જો
ના ડલે તો સારું પડ્યું તમાકુ.
તારે સારું પડ્યું છે એમ તો.
પરંતુ આ કચરો વધારે છે આમાં.
અચ્છા, એટલે ડળે પડ્યું એટલે
એટલે તમ પોદળું જાડું છે, વિકાસ સારો છે, પણ આટલો આ જે આ પલું છે, પલું ના હોત ને તો આને ઉષાર વધારે હોત,
કોદરું જાડું છે, વિકાસ છે સારો છે. તો ડબલ થોત, ડબલ પડો તો
આ તો નરવી સારે છે ના લઈ કરે.
ડબલ તમાકુ થઈ જાય. નરવી સાર છે ભાળો. જો આ અમારી મિસિસ છે, આ અમારી બેન છે. આ ખેતર એને લગભગ વર્ષોથી ભાગે હાલે છે, પણ આ તો કે ચલો અમારા ખેતરમાં આટો મારી આવ. તમાકુ તો સારું છે, પણ એની અંદર ખાંડ બહુ છે.
તમાકુ તો બહુ મસ્ત જ છે,
તમાકાનો
તમાકુ સારી છે પણ એમાં
ખોળ બહુ છે.
વિકાસ મસ્ત છે, પણ ખોડ બહુ છે.
ખોળ વધારે છે,
ખોળ ના હોત તો ઓન કરતા ડબલ હોત વિકાસમાં.
ડબલ હોત.
ભાજ્યો એટલો એટલો છે, અત્યારે શું મહેનત નહીં કરી, પણ મહેનત કરવે કરી હોત ને તો મજા આવત. પણ આ તમાકુ ઓછામાં ઓછામાંથી બે અઢી લાખનું તમાકુ થોત, પણ આ ખોડ ના હોત તો.
હમ
અમારા ખેતરમાં જો તમાકુ કેવું છે, એક
એ તો બહુ મસ્ત પડી તમાકુ.
ખોળ તો ખર્ચ ઓછું છે એટલે
એકનું એક ભાજ્યો, એકનું એક બિયારણ, અને અમારે વડેલું બહુ છે. તમે મિત્રો તમાકુ વાવો તો મજૂરી કરજો થોડીક. તમે કારણ કે છ મહિના કોમ કરો અંદર અને મજૂરી ના કરો તો એમાં શું મળે?
શું મળે?
તો બાર મહિનાના રોટલાય ના મળે આમાં. પણ મહેનત કરો તો સારું છે એમ.
ખેતી કર થોડી સારી કરવી
ઓકે,
તમાકુ વાવી હોય તો મહેનત તો કરવી જ પડે ને.
તારે.
મહેનત કરવી પડે તારે
મહેનત કરો તો જ મળે,
મહેનત વગર ચોય
એમ.
મહેનત વગર કશું મળવાનું નહીં.
નહીં તારે. તારે મહેનત કરો તો આપણને મળે, હોમલા નહીં મળે.
તારે તમે કેવું મળ્યું છે?
અમારે હવે આ લા ખબર પડે કીધું.
હા,
હજુ હાલ તો લીધી નહીં, હજુ તો હજુ કપ વઢાય વેખાય તાર કેટલા હિસાબ આવે પછી તમે ખબર, પછી વિડીયો
હા હા,
ના, વાત સાચી વાત.
બનાવે બધું કહેશે કે અમારા આટલા હાથમાં આવે.
બે ત્રણ લાખ રૂપિયા થશે ખરા.
હા, એટલી થાય ને.
ના ના, સારું સારું.
સાલપુપટા ખાવા હોય તો આપણે ખેતરમાં આવી જાય છે, કેટલા મોટા મોટા છે સાલપુપટા. શાકે બને ને ખવડાય ખરી, અમે લઈ જશે. હો હા,
સાલ પપ્પા ખબર શાક ખબર?
હમ વાહ બા, બધું મટી જાય.
સાલપુપટા મસ્ત લાગે, ખાટા ખાટા સારા લાગે. ને તમાકુ જેવું છે મારું, તમે કોમેન્ટ કરજો. હવે તો મોટો મોટો જ છે, પણ આજે વધારે છે કો તમે તો આજે પાસે
પોદળ તો મોટા મોટા છે. તમાકે મેં આજ નડે, મોણા મેં આજ નડે ને
ચાલે. તમાકુ જો મોટી મોટી છે, તમાકુ તો સડી જાય મગજમાં હો, ના ખાતા હોય ને. હા, પીલા ભાગે ને તો હાથ ધોવા પડે. આપણે તો બધા ભાજ્યા નહીં, બધા ત્યાં છે. પીલા અમુક મોટા મોટા છે. આ તો કેટલો લુમખો પીળાનો વળગ્યો
એ તોડી રાખ પેલો
નહીં તોડો, શું કરીએ બાબા?
ત્યાં હું તોડી આલે પત્તર
ના ના, પીલો તોડી નાખો.
હમ
એ રીતે હું તને બટવાઈ દઉં. ઓકે, આજે અમે અમારા ખેતરમાં આવ્યા છે તમાકુ જોવા. મહિનાથી આજ આવ્યા, બરોબર. પણ આ તમાકુનો વિકાસ જુઓ, આ પોદળું છે ને એટલું જાડું છે ને,
બહુ મસ્ત વિકાસ.
હા
એક પોદળા વજન કર્યું હોય ને તો ત્રીસ ગ્રામ વજન થાય.
લાઈટ કર થોડી છે લાઈટ.
તો આખા આખા ડોકાની વજન કેટલું થાય?
હા છે, પણ વાદળ હે
પછી આ પીલા જો, આ મોગરા આવ્યા છે, આ મોકરું બટી નાખો ને તો તમાકુ વિકાસ સારો કરે પાછો. આ બધું છે ને આ તમાકાનો જેટલો કાર્બોડાન આવે ને, આ મોગરો ના તોડો તો કાર્બોડાન આખું ખેંચી લે અંદરથી, તો તમાકાનું ઉછર ઉછીરવા ના દે.
ફૂલ છે ફૂલ.
એટલે આ તોડી ફેંકી દેવો પડે આ બાજુ. અમારે તમાકુ કેવું લાગ્યું બોલો?
મસ્ત તમાકુ છે.
અમારે ભાજીઓ છે ને તમાકાનો મહેનત સારી કરે.
ભાજી તો બે હારા છે, પણ એ થોડીક એમ કે એમ કે પડ્યું છે એટલે વળી લૂજી ગયું છે ને અમારે વળી
હમ
વળેલું નહીં,
હોય પેલા શું છે,
વળેલું કે એમ કે કચરો નથી એમ,
હા
કચરો ઓછો છે.
કચરો નહીં અમારે તો, ખોળી બધું નહીં અમારે.
ખોડે નથી, નેદમણ નથી એમ.
હા, હવે તમાકુ લાદા ખાવા પડે છે, તમાકુ હાથમાં આવે છે. પણ
આ બધું તમાકુમાં પંચાલન ઓટો છે મારો.
આખો મારો ઓટો સારો, આખી આખું ક્ષેત્ર બધું પંચાલન છે.
આના
આખો મારો ઓટો
આ છે ને કેનાલના પાણી તમાકુ છે, કેટલો વિકાસ છે બોલો.
મશીન ચાલુ છે, અવાજ આવતો હજુ
હાલ પાણી મશીન
કેનાલનું પાણી,
ક્યાં છે
ચાલુ છે.
આ કેનાલનું પાણી
આ તળાવનું પાણી છે ને
મશીન ચાલુ તમારે
અંતર અમારી
એ તમારે એ રીત છે, તમાકુનું પાણી આવે.
ક્યાં?
તો ખેતરમાં જઈને આવ્યા છીએ, હવે ઘરે કોઈક જમવાનો પ્રોગ્રામ શું બનાવવાનું છે?
જમવામાં સેવ ટમેટાની સબ્જી,
એની પપ્પા કે છે કે તું શું મેળવાની ઘણા ઘણા પડી. આપણે
આ જમવાનું શું કહ્યું? મહેમાન આવે શું જ બનાવવાનું જમવાનું?
મહેમાન આવે સેવ ટમેટાની સબ્જી ને મરચાં ભરેલા શીરો ને
સબ્જી બનાવો, શીરો બનાવો ઠંડો સરસ ગરમ ગરમ.
શીરો બનાવશે એમ, કાજુ બદામનો શીરો,
કાજુ બદામનો શીરો ને રોટલી ને મરચાં ભરેલા સેવ
પછી પછી શું બનાવશે?
મરચાં ભરેલા
ટમાટાની સબ્જી.
હમ
સેવ ટમાટાના કારીગર છે ને, આપણે વિડીયો બનાવી બનાવવાના છે, અમારે નહીં બનાવવાના.
અમારે ભાભી છે અને હું એમની નણદ છું.
સબ્જી હું બનાવવાનું
તારે
મળવા આવ્યા છે. આમ તો એક જ ગામમાં છે, પણ મારા ફઈના છોકરા છે. ફઈ ફઈ ખેંચી લાયા છે હોય.
અમદાવાદ રહેશે તો
કહેજે ભાઈને કહેજે મારા ભાઈને કશું સારું નહીં.
સારું કરી ખેંચી લાયા છે તે સારું છે, ના પાડી
હં
દીવો લઈને ગોતો તો અમરે બીજો મોણ ના મળે તમને.
ના જ મળે છે
હં હા, તો તમારા ભાઈ હારા છે, આખું કુટુંબ આપણું સારું સારું સારું,
મળે કોઈ? તાર સારું છે મસ્ત.
બધા સારા છે મારે તો, મારે ગમે સારું છે.
બહુ સારું છે. સારું કોમ એ સરસ છે અમારું.
હા,
હેલો
અમારે ખેતી એ બહુ છે.
તો ગોમ ગોમ હોય ઢેટવાડા હોય પાછા. કેવું
હેલો
શું
તો ગોમ હોય ઢેટવાડા હોય થોડા ઘણા.
ઢેટવાડો તો હોય,
સારું. હા,
તારે
ગોમ એ ઢેટવાડો તો હોય.
તમે દવા નેકુ તમે બતાડે, નેકુ નેકુ સિટીમાં જાય એટલે
ત્યાં તણે વાળવા આવ્યા તમે એમ બે જણા
હવે આજે ગરમ પાણી કરવા જોવે વહેલું.
હા, જો હેઠણા લીધે.
ગેસનો બચાવ કરો એમ.
હમ
હા હા,
હા રોડો
આ ખાસા લઈ લે હવે આ લે
ના હેઠણા તો બાળવા તો પડે જ ને તાર.
હા રોડો કોક હવે કરો તો ખાવા બનાવો સારું મસ્ત છે સબ્જી.
વહેલું શું પાણી એ ડબલ કાઢું કાઢું ને વહેલું.
તમને સેવચોની સબ્જી બતાવું છું.
હા, કાઢો.
આ એડા એટલા વજા છે ને, એડા વેણા હોય તો લાવવી પડશે કહો. એટલા મોટા એડા વજા છે. ભાઈ ભાઈ એક બાર તબલા સોડ્યા છે. આ રસ્તો અમારો છે, એકદમ રસ્તો હોકડો કરીને પાડો. પંદર ફૂટનો રસ્તો હોય તો કોઈ સાધન વળે. આટલા આટલા રસ્તા શું સાધન વળે વળે?
ખોટો રસ્તો બનાવી દીધો આજે, કોકડો કરી નાખ્યો. ચાલે, દાડો આથમી રહ્યો છે, હવે જવું છે ઘરે. કોઈક જમવાનો પ્રોગ્રામ બનાવડાવવો પડશે. અને આજ તો રજા હતી એટલે થોડુંક અમારા ખેતરમાં તમાકુ હતું, જોઈ આવ્યા છીએ. અને યાદ તો ખેતીનો પણ તમાકાનો વિકાસ સારો હતો, સરસ હતો. તમાકુ જોઈને તો ઘરે જમવું પ્રોગ્રામ બનાવી દઈએ. સેવ ટમાટર સબ્જી અને ભાખરી અને શીરો, આટલી વસ્તુ બનાવવાની છે. પણ મિત્રો, તમને આ વસ્તુ બતાવશું. અમારો વિડીયો કેવો લાગ્યો એ પણ મિત્રો કોમેન્ટ કરજો.
હવે સેવ ટમેટાની સબ્જી બનાવી છે, બનાવવાનો છે શીરો. તો ગોળ લીધો છે આપણે તપેલીમાં ને લોહિયામાં ભડકું લઈ લીધું છે, જેનો ડબ્બો છે, કાજુ બદામ નાખીને શીરો બનાવવાનો છે. એટલે એક વાર પાણી પાણી ગરમ કરવા મેળ દો, પાણી ગરમ કરવા મૂકી દો ને પાણી મૂકી દો ગરમ કરવા. પાણી ગરમ થતું જાય ને તો તૈયાર શીરાને કરી નાખો. તમને બતાવો, શીરો બની જાય છે, લોટ બંધાઈ ગયો છે, શાક બની ગયું છે. શીરો બનાવી પછી રોટલી બનાવો, ગરમ ગરમ જમવા આવી જાય. ચલો, આપણે જો શીરાની તૈયાર કરી નાખી છે અને પાણી ગરમ થઈ ગયું છે, બદામ પણ બદામ કાજુ સુધારી નાખ્યા છે ને શીરો આ ભડકું શેકી જાય એટલે પાણી નાખી દો, પછી શીરો બની જાય ને પછી રોટલી કરવા બેસી જાય. રોટલી કરવા બેસી જાય પછી મહેમાનને બોલાવી દો, જમવા બેહાડ દો ગરમ ગરમ. હવે ઠંડી પણ ઓછી થઈ ગઈ છે હવે. ને એમાં તમાકુ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. આજે ખેતરમાં ગાડા પછી તમાકુ જોવા ગયા હતા, તમાકુ પણ સારી છે, મહેનત પણ સારી કરી છે, મહેનત વગર કોઈ નહીં હતા. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. તમારે શીરો ખાવો હોય આપણા ઘરે આવી જજો. શીરો બની ગયો છે આપણે હવે ને રોટલી કરવા બેસી ગયા છે, મહેમાન પણ આવી ગયા છે. હવે તમારે શીરો ખાવો હોય તો આવી જાજો. જો કેવો શીરો બની ગયો, રસપસ તો બને, ઉપર કીતર હે,
કાજુ બદામ ન નહીં ના
કાજુ બધું નાખે છે, નાખશે. શીરો બનાવે છોટવો ના પડે, સરસ મજા આવે શીરો. ઉપર કીતર ને એવું શીરો છે. મિલતો. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. શીરો ખાવો હોય તો આવી જાજો, કોમેન્ટ કરજો.
કોમેન્ટ કોમેન્ટ કરજો ને. ઓકે.